Kutch માં અંગ દજાડતી ગરમીથી લોકો અકળાઈ રહ્યા છે. કચ્છમાં 3 દિવસ ગરમીનું યલો એલર્ટ જારી કરાયું છે. તાપમાનનો પારો 3થી 4 ડિગ્રી વધતા જનજીવન પર અસર પડી રહી છે. કચ્છમાં તાપમાનનો પારો 43 ડિગ્રી સુધી પહોંચ્યો છે. ગરમીથી બચવા માટે લોકો અનેક પ્રકારના ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠંડી છાશ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આકરી ગરમીના કારણે શ્રમિકો પણ સવારે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધી જ કામ કરે છે. ગઈકાલે પણ કંડલા, ગાંધીધામ, અંજારમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી.
છેલ્લા 7થી 8 દિવસની અંદર મને લાગે છે અત્યારે 43થી 44 ડિગ્રી જેટલો પારો અત્યારે ગરમીનો ચડેલો છે. સરકારે પણ ઓરેન્જ એલર્ટ અત્યારે જાહેર કર્યો છે. લોકો ગરમીના તાપથી બચવા માટે આપણે જોઈએ તો લીંબુ શરબત છે કે અન્ય ઠંડા પીણાઓ પણ પીતા જોવા મળતા હોય છે. અને ખાસ કરીને જ્યારે બપોરના ટાઈમે એકદમ 2:30થી 3 વાગે ત્યારે રોડ રસ્તાઓ એકદમ ખાલી થઈ જતા હોય છે. લોકો કામ સિવાય બહાર નીકળવાનું પણ પસંદ કરતા નથી.